મહુવા તાલુકાના દયાળ ગામે ચાર વર્ષ પૂર્વે જૂની અદાવતની દાચ રાખીને પ્રતાપભાઈ ઉપર દયાળમાં ઘાતકી હુમલો કર્યો હતો મરણ પ્રતાપભાઈ તનાભાઈ શિયાળને ને તેજ ગામના વિક્રમભાઈ ધીરુભાઈ શિયાળ કોનીબેન ધીરુભાઈ શિયાળ તેમજ ધીરુભાઈ શિયાળ ઘાતકી હત્યા કરી હતી તેની ફરિયાદ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી મહુવાની ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં મૌખિક ઓગણીસ લેખિત બેતાલીસ પુરાવાનું મૂલ્યાંકન કરીને સરકારી વકીલ કમલેશ કેસરીના દલીલો સાથે નામદાર પાટીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા મહિલા સહિત ત્રણ આરોપીના આજીવન સખત કેદની સજા ફટકારવામાં આવી છે મારું નામ કમલેશ કેસરી છે મહુવા ડિસ્ટ્રિક એન્ડ સેશન કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું મહુવા તાલુકાના દયાળ ગામમાં તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર એકવીસના રોજ દયાળ ગામની અંદર આ કામના ફરિયાદી વિક્રમભાઈ ધનાભાઈ શિયાળને આ કામના આરોપી આરોપી વિક્રમ ઉર્ફે મેકડોલ ધીરુભાઈ ધીરુભાઈ શિયાળ સાથે સામાન્ય બોલાચાલી છ એક મહિના બનાવના છ એક મહિના પહેલાં બનેલી હતી જે અંગ જે અંગેની ફરિયાદ આ કામના ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં કરેલી હતી તેની દાજ રાખીને બનાવ બનાવના દિવસે આ કામના આરોપી વિક્રમ રૂપે મેકડોલ તે અને તેના પિતા ધીરુભાઈ તથા તેમના માતા કુનિબેન દયાળ ગામની મેન બજારમાં ઊભા હોય તે વખતે ફરિયાદીના ભાઈ મરણ જના પ્રતાપભાઈ અને એની સાથેના સાહેબ બજારમાં પહોંચતા પાછળથી ધીરુભાઈ ધીરુભાઈએ આવીને આ કામના મરણ જનાર પ્રતાપભાઈને પાછળથી પકડી રાખેલ અને તે વખતે આરોપી નંબર ત્રણ મહિલા આરોપી કુનિબેને રાડ પાડતા એમના પુત્ર વિક્રમફે મેકડોલ ત્યાં છરી લઈને ઊભા હતા અને તેમને કહેલ આજે તો પ્રતાપને જીવતો મૂકો નથી તેમ કહીને શરીના ઘા મારીને તેમને મોતને ઘાટે ઉતારી દીધેલ આ કામનો કેસ મહુવાના દયા દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી જેના સરકાર તરફેના મૌખિક ઓગણીસ પુરાવા અને લેખિત બેતાલીસ પુરાવા નામદાર એએસ પાટીલ સાહેબની કોર્ટમાં સદર કેસ ચાલી જતાં નામદાર પાટીલ સાહેબે સમગ્ર પુરાવાનું મૂલ્યાંકન કરીને આ કામના ત્રણેય આરોપીઓને આજીવન સખત કેદની સજા ફટકારેલ છે અને સાથે દસ હજાર રૂપિયાનું દંડ પણ ફટકારેલ છે જો દસ હજાર રૂપિયા ન ભરે તો આ કામના ફરિયાદી આ કામના આરોપીએ છ મહિનાની વધુ કેદની સજા ભોગવવી તેવો હુકમ કર્યો